જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય 2. હિરણ્યાક્ષનો વધ થવાથી હિરણ્યકશિપુએ પોતાની માતા અને કુટુંબીઓને સમજાવ્યા. નારદ બોલ્યા, હે રાજા, વરાહમૂર્તિ ભગવાને ભાઈ હિરણ્યાક્ષનો વધ કર્યો એટલે હિરણ્યકશિપુ રોષ અને શોકથી સંતાપ કરવા લાગ્યો. ક્રોધથી ઘેરાઈ હોઠ પીસીને કોપથી પ્રદીપ્ત બંને નેત્રથી ભૂખર વર્ણ આકાશ સામે જોતા તે કહેવા લાગ્યો. તે વેળા ભયંકર દાઢો, ઉગ્ર દ્રષ્ટિ અને પ્રકૃતિયુક્ત તેનું મુખ ઘણી મુશ્કેલીએ દુઃખથી જોઈ શકાય તેવું હતું. તેણે ત્રિશૂલ ઉગામી સભામાં દાનવોને આ પ્રમાણે કહ્યું, હે દાનવો, હે દૈત્યો, હે દુર્મુધા, હે તીક્ષ્ણ, હે શંબર, હે શતબાહુ, હે હયગ્રીવ, હે નમુચી, હે પાક, હે ઇલ્વલ, હે પ્રિયચિતિ, હે પુલોમા અને હે શકુન વગેરે દૈત્યો, તમે મારું વચન સાંભળો અને પછી બધા તે પ્રમાણે કરો. વિલંબ ન કરશો. આપણા ક્ષુદ્ર શત્રુઓએ સર્વ તરફ સમાન દ્રષ્ટિવાળા છતાં વિષ્ણુને ભજન વડે પોતાના પક્ષમાં લઈ તેની પાસે શ્રેષ્ઠ હૃદયવાળા મારા વહાલા ભાઈનો નાશ કરાવ્યો છે. એ રીતે વિષ્ણુએ બધા પર સમાન ભાવરૂપી પોતાનો સ્વભાવ છોડ્યો છે. વળી તે શુદ્ધ તેજોમય છે, છતાં તેણે માયાથી વરાહનું રૂપ લીધું હતું. પોતાનું ભજન કરનાર જ તે ભજે છે અને બાળકની પેઠે તેનું મન પણ અસ્થિર છે. માટે તે વિષ્ણુની ડોકને મારા આ ત્રિશૂલથી કાપીને તેના લોહીથી, લોહી જેને પ્રિય હતું એવા મારા ભાઈને તૃપ્ત કરીશ અને ત્યારે જ તેના દુઃખથી હું છૂટીશ. કપટી કરણીવાળો વિષ્ણુ નાશ પામશે. જ્યારે જે વનસ્પતિના મૂળ કપાઈ જતા તેના ડાળા સુકાઈ જાય છે, તેમ વિષ્ણુ જેના પ્રાણ છે એવા દેવતાઓ નાશ પામશે. માટે તમે પ્રથમ તો બ્રાહ્મણો અને ક્ષત્રિયાથી વધેલી પૃથ્વી પર જાઓ અને તપ, યજ્ઞ, સ્વાધ્યાય, વ્રત તથા દાન કરનારાઓનો નાશ કરો. કારણ કે બ્રાહ્મણોની ક્રિયા વિષ્ણુનું મૂળ છે અને વિષ્ણુ તે યજ્ઞ તથા ધર્મમય પુરુષ છે. તેમજ દેવો, ઋષિઓ, પિતૃઓ, સર્વ પ્રાણીઓ તથા ધર્મના પરમ આશ્રય છે. જ્યાં જ્યાં બ્રાહ્મણો, ગાયો, વેદો, વર્ણો, આશ્રમો તથા યજ્ઞયાગાદિ ક્રિયાઓ હોય તે તે દેશમાં તમે જાઓ અને તે તે દેશને સળગાવી નાખો તથા વૃક્ષો કાપી નાખો. એમ સ્વામીના આજ્ઞા આદરપૂર્વક મસ્તકથી સ્વીકારીને હિંસાપ્રિય તે દાનવો પ્રજાઓની હિંસા કરવા લાગ્યા. તેઓ નગરો, ગામડા, નેસડા, બગીચા, ખેતરો, વાડીઓ, આશ્રમો, રત્નાદિની ખાણો, ખેડૂતોના રહેઠાણો, પહાડી ગામો, ભરવાડોના સ્થાનો તથા રાજધાનીઓને બાળી નાખ્યા. કેટલાક દાનવોએ ખોદવાના સાધનોથી પુલોને, કિલ્લાઓને તથા દરવાજાઓને ખોદી નાખ્યા. કેટલાકોએ ફરસીઓમાં હાથ લઈ વૃક્ષો કાપી નાખ્યા અને બીજાઓએ બળતા ઉંબાડિયાથી પ્રજાઓના ઘરો બાળી નાખ્યા. એમ તે દૈત્યરાજના સેવકો લોકોને દુઃખી કરવા લાગ્યા એટલે દેવતાઓએ સ્વર્ગ છોડીને છાના પૃથ્વી તરફ ફરવા લાગ્યા. હિરણ્યકશિપુએ દુઃખી થઈ મરણ પામેલા ભાઈ હિરણ્યાક્ષના પ્રેતશ્રાદ્ધ આદિ મરણ ક્રિયાઓ કરી અને શકુની, શબર, ધૃષ્ટ, ભૂત સંતાપન, વૃક, કાલનાભ, મહાનાભ, હરણ્યુશ્રુ તથા ઉત્કચ નામના ભાઈના પુત્રોને શાંત કર્યા. પછી હે રાજા, તેની માતા હિરણ્યાક્ષની સ્ત્રી રૂપાભાનુને તથા પોતાની માતા દિતિને દેશ તથા કાળને જાણનારા તેણે આ પ્રમાણે કહ્યું. હિરણ્યકશિપુ બોલ્યો, હે માતા, ઓ મા, હે બહુ, હે પુત્રી, તમે તે વીરનો શોક કરવા યોગ્ય નથી, કારણ કે શૂરા પુરુષના શત્રુઓની સામે વધ થાય તે વખાણવા યોગ્ય હોય ઇષ્ટ છે. હે ઉત્તમ વ્રતવાળી માતા, જેમ કોઈ પર્વમાં પ્રાણીઓ એકઠા થાય તેમ દૈવયોગે પોતાના પૂર્વકર્મના વેગથી આ જગતમાં પ્રાણીઓ એકઠા થાય છે અને પાછા છૂટા પડે છે. આત્મા નિત્ય, અવયવ, શુદ્ધ, સર્વવ્યાપી, સર્વજ્ઞ અને દેહાદિથી જુદો છે. માટે તે મરી ગયો, કૃશ થયો, મલિન થયો, વિયોગી છે અને અજ્ઞાની છે એમ માની શોક ન કરવો. આત્મા પોતાના અજ્ઞાનથી ઊંચ નીચ શરીરો લે છે અને સુખ દુઃખાદિ ધર્મો સ્વીકારે છે. જેમ ચાલતા જળથી વૃક્ષો પણ ચાલતા હોય તેવા લાગે છે અથવા ભમતી આંખથી પૃથ્વી જાણે ભમતી હોય તેવી લાગે છે, તેમ હે ભદ્રે, સત્વાદિ ગુણોથી મન ભમે છે. ત્યારે આત્મા પણ પોતે પરિપૂર્ણ હોવા છતાં તે મનની સમાનતા માપે છે, પોતે પણ ભમે છે. ખરું જોતા આત્મા દેહાદિકના સંગથી રહિત છે, છતાં જાણે તે દેહાદિના સંગવાળો હોય તેમ જણાય છે. એમ આત્મા શરીરથી રહિત છે છતાં તેના પર દેહાભિમાન કરવું એટલે આત્મા દેહરૂપ છે એમ માનવું તે જ આત્મ સ્વરૂપનું જ્ઞાન છે. આત્મા સંબંધી અજ્ઞાન જ પ્રિય સાથે વિયોગ રૂપે, અપ્રિય સાથે સંયોગ રૂપે, જુદા જુદા કર્મો રૂપે, સંસાર રૂપે એટલે અનેક ગર્ભોમાં પ્રવેશ કરવા રૂપે થાય છે. એટલું જ નહીં પણ તે જ આત્મા સંબંધી અજ્ઞાન ઉત્પત્તિરૂપ, વિનાશરૂપ, જાત જાતના શોકરૂપ, અવિવેકરૂપ, ચિંતારૂપ તથા વિવેકના વિસ્મરણ કહેવાય છે. આ વિષયમાં પણ યમદેવ તથા મૃત્યુ પામેલાના સંબંધીઓના સંવાદ રૂપ પુરાતની ઇતિહાસ કહેવાય છે, તેને તમે સાંભળો. ઉશીનર દેશમાં સુયજ્ઞ નામે પ્રખ્યાત રાજા હતો. તેણે શત્રુઓએ યુદ્ધમાં મારી નાખ્યો એટલે નેતા સંબંધીઓ તેની પાસે વીંટાઈ વળી બેઠા.
એ સમયે તે રાજાનું રત્નજડિત કવચ તૂટી ગયું હતું. તેના અલંકારો તથા પુષ્પની માળા શરીર પરથી પડી ગયા હતા. બાણથી તેનું હૃદય ચીરાઈ ગયું હતું. લોહી લુહાણ થઈ તે પૃથ્વી પર પડ્યો હતો. તેના કેશ વિખરાઈ પડ્યા હતા. તેની આંખો ફૂટી ગઈ હતી. ક્રોધથી તેણે હોઠ પીસ્યા હતા. તેનું મુખ કમળ ધૂળથી ઢંકાઈ ગયું હતું અને યુદ્ધમાં તેના આયુધો તથા ભુજાઓ કપાઈ પડ્યા હતા. ઉશીનર દેશના રાજા પોતાના પતિને દવે એ દિશામાં મૂક્યો તે જોઈને દુઃખી થયેલી તેની રાણીઓ "હે નાથ, અમે મરી ગયા" એમ કહી હાથ વડે છાતીને અત્યંત કૂટતી વારંવાર તેના પગમાં પડવા લાગી. પોકે પોકે રડવા લાગી. પતિના ચરણકમળને સ્તન ઉપરના કેસરથી લાલ બનેલા આંસુઓ વડે ભીંજવવા લાગી અને વિખરાઈ ગયેલા કેશ તથા અલંકારોવાળી તે રાણીઓ બીજા મનુષ્યોને પણ શોક ઉપજાવી કડકડાટ કરી વિલાપ કરવા લાગી. અહો, હે પ્રભો! નિર્દય વિધાતાએ હાલમાં આપને અમારી દૃષ્ટિથી દૂર કર્યા છે. જે વિધાતાએ આપને પ્રથમ ઉશીનર દેશના લોકોને આજીવિકા આપનારા કર્યા હતા તે જ આપને હમણાં ઉશીનર દેશના લોકોના શોકને વધારનાર કર્યા છે. ઓ રાજા! તમે કૃતઘ્ન હોઈ અમારા અત્યંત સ્નેહી હતા તો આપ વિના હવે અમે કેમ રહી શકીશું? ઓ વીર! આપ જ્યાં પધારો છો ત્યાં આપની પાછળ આવવા આપની ચરણસેવિકા અમને આપ આજ્ઞા કરો. એમ મરેલા પતિને લઈ રાણીઓ વિલાપ કરતી હતી અને રાજાને અગ્નિસંસ્કાર માટે લઈ જવા ઈચ્છતી ન હતી. તેવામાં સૂર્ય અસ્ત પામ્યો. પછી ત્યાં તે શબના બંધુઓનો વિલાપ સાંભળી યમદેવ પોતે બાળ સ્વરૂપે આવ્યા ને તેઓને કહેવા લાગ્યા. યમદેવ બોલ્યા, અહો, આશ્ચર્ય છે કે આ મનુષ્યો ઉંમરે મોટા છે અને જન્મ મરણ વગેરે લોકરીતિ જુએ છે તો પણ તેઓનો મોહ કેવો છે? આ મરેલો પુરુષ જ્યાંથી આવ્યો હતો ત્યાં જ ગયો છે અને પોતે પણ તેના જેવા જ ધર્મવાળા હોવા છતાં આ મનુષ્યો તેનો વ્યર્થ શોક કરે છે. અહો, અમે જ અત્યંત ભાગ્યશાળી છીએ, કારણ કે માતાપિતાએ અમને છોડ્યા છે તો પણ અમે કંઈ ચિંતા કરતા નથી. વળી અમે બળ વિનાના છીએ તો પણ વરુ વગેરે પ્રાણીઓ અમને ખાઈ જતા નથી, કારણ કે ગર્ભમાં જેણે રક્ષા કરી છે તે જ બધે રક્ષા કરે છે. હે સ્ત્રીઓ! જે અવિનાશી ઈશ્વર આ જગતને પોતાના ઈચ્છાથી સર્જે છે, પાળે છે અને સંહારે છે તે ઈશ્વરને સ્થાવર જંગમ આ જગત રમવાનું સાધન છે, માટે જ તે ઈશ્વર સંહાર તથા પાલન કરવા સમર્થ છે. ઈશ્વરે રક્ષા કરેલી વસ્તુ રસ્તામાં પડી હોય તો પણ તેમની તેમ જ રહે છે અને ઈશ્વરે નાશ કરેલી વસ્તુ ઘરમાં રહી હોય તો પણ ત્યાં નાશ પામે છે.
જુઓ, પરમેશ્વરે કૃપા દ્રષ્ટિથી જોયેલો મનુષ્ય અનાથ કે વનમાં હોય તો પણ જીવે છે, પણ તે પરમેશ્વરે મારેલો મનુષ્ય ઘરમાં સુરક્ષિત હોય તો પણ જીવતો નથી. પ્રાણી માત્રમાં સ્થૂળ શરીરો પોતાના કારણ લિંગ શરીરરૂપી નિમિત્તવાળા કર્મોને લીધે સમય અનુસાર ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે. તે સમયે આત્મા જો કે તે શરીરમાં રહેલો હોવા છતાં તે શરીરોના જન્મ મરણાદિ ધર્મોથી કદી બંધાતો નથી. દેહના જન્મ મરણાદિ ધર્મો આત્માને કદું લાગુ કદી પડતા નથી, કારણ કે આત્મા દેહથી જુદો જ છે. આ શરીર પુરુષને મોહથી ઉત્પન્ન થયેલું છે, પણ ખરી રીતે પોતાથી જુદું જ છે, કારણ કે શરીર દ્રશ્ય હોય ઘરની પેઠે ભૌતિક છે, પાંચ ભૂતોથી બનેલું છે. જેમ જળના પરમાણુઓથી થયેલા પરપોટા પરમાણી હોય નાશ પામે છે, જેમ પૃથ્વીના પરમાણુઓથી ઉત્પન્ન થયેલા ઘડા વગેરે પરિણામી હોય નાશ પામે છે અને જેમ તેજરૂપ સોનું વગેરેના પરમાણુઓથી ઉત્પન્ન થયેલા કુંડલ વગેરે પદાર્થો પરિણામોથી હોય નાશ પામે છે, તેમ એ ત્રણ પ્રકારના વિકારોથી થયેલું શરીર પણ પરિણામ હોય નાશ પામે છે, પણ આત્મા નાશ પામતો નથી. જેમ અગ્નિ લાકડામાં રહ્યો છે છતાં તે લાકડાથી જુદો જ જણાય છે અને જેમ વાયુ શરીરમાં રહેલો છતાં તે જુદો જણાય છે, તેમ આત્મા શરીરમાં રહેવા છતાં તે શરીરથી જુદો જણાય છે. વળી જેમ આકાશ બધે રહેલું છે છતાં કોઈ સ્થળે સંગ પામતું નથી, તેમ આત્મા પણ દેહ આદિ સર્વ ગુણોનો આશ્રય છે, તો પણ તેઓ જુદો જ છે. વળી હે મૂઢ લોકો, તમે જેનો શોક કરો છો તે આ સુયજ્ઞ અહીં સૂતો છે, તેનો શોક શા માટે કરો છો? તમે કદાચ કહેશો કે આટલા સમય સુધી તે સાંભળતો હતો અને ઉત્તર પણ આપતો હતો, પણ હમણાં સાંભળતો નથી કે ઉત્તર આપતો નથી માટે મરી ગયો છે અને તેથી જ અમે તેનો શોક કરીએ છીએ. આમ માનો તો પણ તે શોક કરવાને યોગ્ય નથી, કારણ કે જે સાંભળનારો અને ઉત્તમ ઉત્તર આપનારો છે તે કદી દેખાતો નથી. આ શરીરમાં જે સર્વથી મોટો અને મુખ્ય પ્રાણવાયુ છે તે પણ સાંભળનાર કે ઉત્તર આપનાર નથી. પણ આ શરીરમાં જ જે દેહ તથા ઇન્દ્રિયોવાળો હોય દેહ તથા ઇન્દ્રિયોથી તે તે વિષયનો દ્રષ્ટા છે, તે આત્મા તો પ્રાણ તથા દેહથી જુદો જ છે. તે આત્મા પાંચ ભૂતો, ઇન્દ્રિયો તથા મનથી જણાતા નાના મોટા શરીરોને પોતે તેઓથી જુદો હોઈને જ આ શરીર હું છું એમ માને છે. તેમજ પોતાના તે જ વિવેક બળથી તે શરીરનો ત્યાગ કરે છે. આ શરીર હું નથી એમ માની તેથી છૂટે પણ છે. આત્મા જ્યાં સુધી લિંગ શરીરથી યુક્ત છે તે શરીરને આ હું છું એમ અભિમાનથી પોતાનું માને છે, ત્યાં સુધી જ કર્મ તેને બંધનમાં કારણે થાય છે અને તેથી જ વિપરીત દેહના ધર્મોને તે પામે છે, તેમજ સાંસારિક કલેશો તેને અનુસરે છે.
તે વિપરીત દેહ, ધર્મ વગેરે કેવળ માયાથી જ સંબંધ પામે છે, વાસ્તવિક નથી. ગુણોનું કાર્ય સુખ દુઃખાદિ સત્ય જોવા કે કહેવા તે ખોટો દુરાગ્રહ છે, કારણ કે જેમ મનોરથ તથા સ્વપ્ન મિથ્યા છે તેમ ઇન્દ્રિયોથી થનારું બધું મિથ્યા જ છે. માટે આત્મા તથા શરીરને નિત્ય અને અનિત્ય જાણનારા જ્ઞાનીઓ નિત્ય આત્માના તથા અનિત્ય શરીરનો શોક કરતા નથી. જેઓ શોક કરે છે તેઓનો સ્વભાવ પલટાવી શકાતો નથી. કોઈ પારધી જંગલમાં પક્ષીઓના કાળ તરીકે નિર્માણ થઈ ત્યાં ત્યાં ઝાડ પાથરીને પક્ષીઓને લોભાવતો હતો. એક સમયે તેણે ત્યાં ફરતા ચકલા ચકલીને જોયા એટલે તુરત જ તે પારધીને તેમાંથી માદાને લોભાવીને ઝાડમાં સપડાવી. તે માદા પક્ષીથી કાળથી સપડાઈ ઝાડમાં દોરામાં બંધાઈ એટલે પેલો નર પક્ષી એ રીતે દુઃખમાં પડેલી પોતાની માદાને જોઈ અત્યંત દુઃખી થયો અને તે છોડાવવા અસમર્થ હોઈ સ્નેહથી રાંક બની ગરીબ માદાના શોક કરવા લાગ્યો. અહો, દૈવ નિર્દય છે. તે પોતે સમર્થ છતાં આ દયાપાત્ર અને રાંકડી મારી સ્ત્રી મારા રાંકનો શોક કરે છે, તેને શું કરશે? હે દેવ, મને પણ ભલે લઈ જાઓ, કારણ કે આવી રાંક અવસ્થામાં દુઃખપૂર્વક જીવતા અને વ્યાકુળ આયુષ્યવાળા મારા આ અર્ધ શરીરનું મારે હવે શું કામ છે? અરે રે, જેઓને હજી પાંખો પણ આવી નથી અને આ રીતે માતા વિનાના થયા છે, તે મારા બચ્ચાનું હું સી રીતે પોષણ કરીશ? આ મંદભાગી મારા બચ્ચા માળામાં માતાની રાહ જુએ છે. એમ તે ચકલા પ્રિયાના વિયોગથી આતુર બની અશ્રુભર્યા કંઠે વિલાપ કરતો હતો. એવામાં કાળથી પ્રેરાયેલા પેલા પારધીએ છુપાઈને તેને પણ બાણથી વીંધી નાખ્યો. એ પ્રમાણે તમે પણ પોતાના નાશને નહીં જોતા બુદ્ધિહીન છો. તમે 100 વર્ષ સુધી ફરી આ પતિનો શોક કરશો તો પણ તેને પામવાના નથી જ. હિરણ્યકશિપુ બોલ્યો. તે બાળકે એમ કહ્યું એટલે સુયજ્ઞ રાજાના તે સર્વ સંબંધીઓ મનમાં વિસ્મય પામ્યા અને આ સર્વ જગતનો મિથ્યા પ્રગટેલું અનિત્ય માનવા લાગ્યા. યમદેવ તેઓને એમ કહી ત્યાં જ અદૃશ્ય થયા. એટલે તે સર્વ સંબંધીઓએ પણ સુયજ્ઞ રાજાની અંત્યેષ્ટિ ક્રિયા કરી. માટે તમે પણ તમારા પોતાને કે પારકાનો શોક કરો નહીં, કારણ કે પોતાના કે પારકા આવા અભિમાન કે દુરાગ્રહ રૂપ અજ્ઞાન વિના પ્રાણીઓને પોતાનું કે પારકું કોણ છે ને પોતે પણ કોણ છે? નારદજી બોલ્યા, એવા દૈત્ય રાજના વાક્ય સાંભળી તેની માતા દિતિએ પોતાની બહુ સાથે પુત્રનો શોક તજી તુરત જ મનને તત્વસ્તુમાં સ્થાપ્યું. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય 2 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.